લ્યો, ઉપજ વેચી આવ્યા?
હમ, વેચી આવ્યો.
હારું, હવારે ઓલા માંગવા વાળા આવશે ને એ હંધાઈને દેણું ચૂકવી દેજો.
ચૂકવી દઈશ, ચૂકવી દઈશ.
સાંભળી લે ગોવિંદ, અમે રહ્યા વેપારી, અમને કજ્જો કરવો નો પોહાય. પરમ દાડે મારા નાણાં ચૂકવી દેજે. હા.
જો ગોવિંદ, હું પરમદી પાછો આવીશ. રોજે રોજના વાયદા હારા નથી. હું કાંઈ વનચંદની જેમ વેપારી નથી, નકર પછી તારું બળદને ગાડું.
હવે ઝેર પીને મરી જવા સિવાય મારી પાસે બીજો કોઈ માર્ગ નથી.
પેલા પ્રભાત.
બોલો બાપા. બાપા સીતારામ.
સીતારામ સીતારામ. હવે જો કાલ સવારના વહેલું આપણે ગોવિંદને જવાનું છે.
ભલે બાપા.
સીતારામ. એલા ગોવિંદો, એ ગોવિંદ, એલા ઘરમાં કોઈ છે કે નહીં?
આવો આવો બાપા, આ મોચિંતા કા આવું પડ્યું?
આ બાજુ નીકળ્યો તો ને બેટા, તો એમ થયું કે લાવ ગોવિંદને મળતો જાવ. શું કરે છે ગોવિંદો?
ઈ હુતા છે, હમણાં જ ઉઠાડું.
જા ઉઠાડ, ઉઠાડે ને ઉઠાડે ને કે કે આંગણે કોઈક મહેમાન આવ્યું છે, ઊભો થા કહીએ.
સાંભળો છો? કહું છું ઉઠો. એ સાંભળો ને, આ બાપા આવ્યા છે. એ ઉઠો કહું છું, બજરંગદાસ બાપા આવ્યા છે. એટલે આ કઈ સાંભળતા જ નથી. કહું છું ઉઠો. એટલે છે કઈ અમને પડેલી? કામ ધંધાની તો કઈ પડી જ નથી, બસ આખો દી ગોયરા જ કરે છે. બાપા એ તો હુતા છે, મારાથી ઉઠતા જ નથી.
ઉઠતો નથી?
ના.
એલા ગોવિંદ, જવા દે મને. એ ગોવિંદા, એ ગોવિંદા ઉઠે, પેલા જોતો ખરો તારે આંગણે કોણ આવ્યું છે, મહેમાનને આવકારો તો દે. એ ગોવિંદ, સીતારામ સીતારામ. હું એટલે આટલું બધું હુઈ રહ્યો, કઈ ઉજાગરા કર્યા હતા?
સીતારામ.
સીતારામ સીતારામ બેટા,
બાપા તમે અહીં?
મારા રામજીનો હુકમ છે બેટા, એટલે મારે અહીંયા આવવું પડ્યું. બોલ, કેટલું દેણું છે તારી માથે? તને કહું છું ગોવિંદા, બોલ કેટલું દેણું છે?
બાપા હા, સાઠ હજાર.
અરે સાઠ હજાર રૂપાડીમાં આમ તાતા ફાફા શું કરાચ? ગોવિંદા, તારી ભેગો બાપો બજરંગદાસ છે. બોલાય, તારા જેટલા લેણદારો એટલા બધાને બોલાવી લે. એલા કોણ છે ન્યા?
બોલો બાપા.
અરે જે હોય આ ગોવિંદા પાસે જેટલા પાય પૈસા માંગતા હોય બધાને બોલાવી લે.
હમણાં જ બોલાયો બાપા.
હાલો વાલા, કોના કોના કેટલા કેટલા બાકી છે આ ગોવિંદભાઈ પાસે?
ત્રીસ હજાર.
આવો, કેટલા બાકી છે તમારા?
ત્રીસ હજાર.
હા, જો વાળા ગણી લેજો, આ બાવાનું નાણું છે.
સીતારામ. સીતારામ.
રામ. તમારા વાલા?
દસ હજાર.
તમારા દસ. લ્યો વાલા, લ્યો આ પાંચ અને પાંચ દસ, ગણી લેજો વાલા.
ગણેલા જોઈએ ને બાપા?
તમારા કેટલા?
દસ હજાર.
લઈ જાઓ ભાઈ, જો દસ હજાર.
સીતારામ.
સીતારામ. આવો વાલા,
પાંચ હજાર.
લ્યો વાલા પાંચ હજાર. તમારા કેટલા બાકી છે વાલા?
પાંચ હજાર.
લ્યો આ વાલા પાંચ હજાર. સીતારામ.
બાપા તમે મારા તારણહાર છો બાપા, તમે જ મારા બેલી છો બાપા.
ગોવિંદ, હે ગોવિંદા, હે ગોવિંદ, અરે મારા વાલા, આવી નાની નાની મુસીબતમાં મૂંઝાઈ ગયો તો. અરે વાલા, જેને મારી રાખી છે એ તારી નહીં રાખે?
હા હા
મારો વાલો તો સમરથ છે ગોવિંદ.
હા
એટલે તું આમ રોયા જ કરીશ કે ચા બા કંઈક પાઈશ બાપાને?
હા હા બાપા.